દિલીપભાઈને વિનંતી કરીશ. શ્રી દિલીપભાઈ.
શાળા ક્રમાંક એકસો ઓગણપચાસ તેમજ શાળા ક્રમાંક એકસો પાંચ, આયુર્વેદાચાર્ય શ્રી ચરકમુનિ પ્રાથમિક શાળા અને ડૉક્ટર હોમી ભાભા પ્રાથમિક શાળા વતી આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષા શ્રી એવા રંજનાબેન ગોસ્વામી અત્રે એમનો કિંમતી સમય કાઢીને ઉપસ્થિત રહ્યા છે, એટલે એમનું હાર્દિક સ્વાગત છે. તેમજ કે.પી.હૂયમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના આસિયા મેડમ પણ અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તેમજ ખૂબ મોટી સંખ્યામાં આપણા વાલીઓ પણ પધારેલા છે અને એમની સાથે ઉપસ્થિત રહેલા તમામનું ખૂબ ખૂબ શાળા વતી હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ આભાર, આપ શ્રી સર્વે અહીંયા પધાર્યા છો. ધન્યવાદ.
અને આપનો મસ્જિદમાં ખુદા ઓળખે છે આપને, નથી તમારું વ્યક્તિત્વ કોઈથી છાનું, તમારા કર્તવ્યથી બધા ઓળખે છે આપને. જેઓ મહામૂલા છે, વ્યસ્ત શેડ્યુલ છે, છતાં આજે આ નાના નાના ભૂલકાઓને બિરદાવવા, આપણી સાથે ભાગીદાર બનવા આપણે આંગણે પધારેલ છે, એવા અતિથિ વિશેષ શ્રીનું સન્માન કરવાનું કેમ ભૂલાય? શ્રી રંજનાબેન ગોસ્વામી, જેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના ઉપાધ્યક્ષ છે, તેઓ અહીં આપણા વાર્ષિક ઉત્સવ નિહાળવા પધાર્યા છે, તો એમનું સ્વાગત આપણી એક વિદ્યાર્થીની કરશે.
ક્લોઝ લેજે, એક વાઇડ લેજે. હવે વાઇડ લઈ લે કેમેરામાં. થોડાક મુવમેન્ટ લઈ લેવાના છે, હોય ને આવે તો.
આપણા વાર્ષિક ઉત્સવમાં બાંધકામ સમિતિના અધ્યક્ષ એવા કેતનભાઈ કોર્પોરેટર અહીં ઉપસ્થિત છે, તો આપણે એમને મંચ પર બોલાવીશું અને એમનું સન્માન બાળકી કરશે. સર, અમારા આ પ્રોગ્રામમાં આપની ઉપસ્થિતિ અમને આવકાર્ય છે. કે.પી ગ્રુપ તરફથી આપણી શાળામાં દર મહિને બેસ્ટ સ્ટુડન્ટનું સર્ટિફિકેટ આપવામાં આવે છે. જે બાળકો શિસ્તમાં, હાજરીમાં રેગ્યુલર હોય છે એ બાળકોને દર મહિને મહિનાના છેલ્લા દિવસે best student of the month આપવામાં આવે છે, તેમજ આખા વર્ષનું best student of the year પણ આપવામાં આવે છે. તો આપણી સ્કૂલના બે બાળકો એવા છે જે આખા વર્ષે નિયમિત હાજરી અને એમનું શિક્ષણમાં પરફોર્મન્સ સારું રહ્યું છે, તો એમને અહીં સર્ટિફિકેટ અને ટ્રોફી આપવામાં આવશે. ખાન ઇકરા અશફાક.
શાળા ક્રમાંક એકસો પાંચ ખાન ઇકરા, જે best student of the year બે હજાર ત્રેવીસ ચોવીસની બેસ્ટ સ્ટુડન્ટ, શાળા ક્રમાંક એકસો પાંચ. આપણે જોરદાર તાળીઓથી એને વધાવી લઈએ. દરેક પ્રવૃત્તિમાં, શૈક્ષણિક વિભાગમાં એનું પરફોર્મન્સ શ્રેષ્ઠ રહ્યું છે. શ્રેષ્ઠ પ્રદર્શન તરીકે આ એક વિદ્યાર્થીની શાળા ક્રમાંક એકસો પાંચની ઉભરી આવી છે. જોરદાર તાળીઓ ફરીથી એકવાર.
શાળા ક્રમાંક એકસો ઓગણપચાસનો વિદ્યાર્થી છે શેખ અઝીમ હૈદર. અઝીમ હૈદર, આ બાળક એટલું હોશિયાર છે કે ધોરણ એકમાં હતું ત્યારથી જ એટલી સરસ વાર્તા કરે છે. તમે તમને ગમે એ ટોપિક આપી દો ને એ વાર્તાને એ મૌલિકતાથી આગળ વધારશે. અને કોઈ પણ કૃતિ હોય, હમણાં સાયન્સ ફેરમાં પણ એકદમ એને જાતે એટલી સરસ કૃતિ બનાવેલી, એટલે આખા વર્ષમાં એની કામગીરી બહુ સરસ રહી છે. એટલે સારા એને બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરથી બિરદાવે છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષા શ્રી રંજનાબેન ગોસ્વામીને વિનંતી કરીશ કે તેઓ આપણને એમના પ્રેરક વચનોથી સંબોધિત કરશે.
ભારત માતા કી વંદે.
વેરી ગુડ. આજે તો એકદમ ફ્રેશ હે ના, એકદમ ઉત્સાહ, અને આ ક્યાં ભાષણ આપવા આવી ગયા વચ્ચે એવું લાગતું હશે, હે ને? આજના ડોક્ટર હોમી ભાભા પ્રાથમિક શાળા ક્રમાંક વન ઝીરો ફાઈવ અને આયુર્વેદાચાર્ય શ્રી ચરક મુનિ વન ફોર્ટી નાઇન, આ બે સ્કૂલનું આ વાર્ષિકોત્સવ છે. એમાં ઉપસ્થિત કેતનભાઈ મહેતા, બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, આચાર્ય શ્રી સલીમ ભાઈ અને દિલીપભાઈ, આયેશા મેડમ અને અહીં ઉપસ્થિત સૌ આચાર્યશ્રીઓ, સૌ સ્ટાફ, સૌ વાલી મિત્રો અને જેમના માટે આજનું એટલું સરસ આયોજન છે એ કોણ? નાના નાના તમે પ્યારા પ્યારા બાળકો. સૌ પ્રથમ સૌનું ખૂબ ખૂબ અભિનંદન કે આજે તમને ખૂબ સારા પ્રાઇઝીસ મળવાના છે. એટલે તમે આખા વર્ષ રેગ્યુલર સ્કૂલમાં આવો, ભણવામાં સારા હોય, બીજી બધી ઘણી બધી એક્ટિવિટીમાં સારા હોય, તો આજે તમને પ્રાઇઝ મળશે. એટલે પહેલાં જ અભિનંદન આપી દઉં અને વાલીઓને પણ અભિનંદન કે આપણું તમારું ધ્યાન હોય તો જ બાળકો આગળ આવે, એટલે તમને પણ અભિનંદન. હવે આ સ્કૂલમાં તો બચ્ચાઓની તો કંઈ ફરિયાદ જ નથી. મેં જોયું કે ફરિયાદ તો વાલીઓની છે. તો હવે વાલીઓ માટે કંઈક પનિશમેન્ટ રાખજો. બચ્ચાઓ તમે બહુ સારા છો, આવી રીતે રેગ્યુલર આવવાનું, ભણવાનું, હે ને? અને I heard Ayesha madam, she is very caring, એટલે કંઈ ચિંતા કરવા જેવું જ નથી, બહુ સારું છે. પણ વાલીઓનો સપોર્ટ જોઈએ આમાં, કેમ કે આ જે યજ્ઞ છે વિદ્યાનો, આપણે જે ઉપાડેલો છે વિદ્યાદાન અને બાળકોને આપણે ભણાવવાના, આગળ લઈ જવાના, આ એક યજ્ઞ વિધિ જેવું છે. એમાં અમારી સાથે તમારું પણ કોઓપરેશન જરૂરી છે. જેટલું શિક્ષકો એમની સાથે હોય, આ મેડમ હોય કે એમનું ટ્રસ્ટ હોય, એટલું જ વાલીઓ તમારે પણ રહેવું પડે અને બાળકોને પૂછવાનું કે શું ભણ્યો બાળક, આપણું સ્કૂલ પછી ક્યાં જાય, કોની સાથે રમે, એ બધું તમારે પણ જોવાની ફરજ થાય. અને હું દર વખતે કહું કે બહારનું તમારે નહીં ખાવાનું, જે ઘરે બનેલું હોય એ જ ખાવાનું. અને આપણે સાફ સફાઈ, સ્વચ્છતા સ્કૂલમાં કે ઘરે બધે જ રાખવાની. એવી બધી આ બેસિક વસ્તુઓ છે એ આપણે ઘરેથી જ શીખવાની હોય છે અને આપણે એનું ધ્યાન રાખવાનું હોય છે, બરાબર ને? હવે આજે તો તમારી એટલી બધી આવાજ છે કે હું આવી ત્યારની સાંભળું છું, એટલે વધારે નથી બોલવું. પણ હવે આપણે જોયું કલ્ચરલમાં તમે લોકો ખરેખર ખૂબ આગળ હતા. જે ગરબા, મહેંદી, રંગોલી સ્પર્ધા હતી અને ઘણી બધી આપણે સ્પર્ધાઓ કરી કે આપણે વર્કશોપ્સ કર્યા, એમાં તમારું ખૂબ સારું પરફોર્મન્સ હતું. તમે લોકો ખૂબ ટેલેન્ટેડ છો. હવે એક્ઝામ્સ આવશે એટલે હવે ભણવાનું છે, તો ભણવામાં પણ એવી રીતે તમે આગળ રહેશો એવી મને ખાતરી છે. ખૂબ સરસ ભણો, ખૂબ સારા નાગરિક બનો. શિક્ષણ સાથે આપણને સંસ્કાર પણ જોઈએ છે, એટલે એ તરફ પણ આપણી સ્કૂલોનું વલણ હોય છે. પ્રાઇવેટ સ્કૂલોમાં બચ્ચાઓ વધારે પેમ્પર્ડ હોય, એટલે જો ભવિષ્યમાં કંઈ આપણા પર એવી સ્થિતિ આવે તો આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો એમાં ખરા ઉતરે, એ કોઈ દિવસ હતાશ નથી થતા. તો એ રીતનું પણ અહીં ટ્રેનિંગ આપવામાં આવે છે, એવી મનસ્થિતિ એ બાળકોની બને છે. એવી રીતે મા બાપની જેમ સાચવે છે ટીચરો. અને તમે લોકો ખૂબ સરસ આ પ્રોગ્રામ કરો છો, મેં જોયું, કૃતિઓ પણ બહુ સારી હતી. એટલે આવનારી એક્ઝામ માટે તમને ઓલ the best અને ખૂબ સરસ તમે પ્રગતિ કરો એવી શુભેચ્છા અને આશીર્વાદ. Thank you.
અત્યારે આપણી સમક્ષ સીઆરસી શ્રી મનીષાબેન પટેલ ઉપસ્થિત છે, એમનું આપણે સ્વાગત કરીશું વિદ્યાર્થીની દ્વારા. મનીષાબેન પ્લીઝ એને વધાવી લઈએ એમના આમંત્રણને. આપણા ત્યાં ઉપસ્થિત થયા છે એમનો કિંમતી સમય ફાળવીને. સુમન હાઈસ્કૂલ ના આચાર્ય શ્રી સુરેશ સરને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવશે. વિદ્યાર્થીની દ્વારા આપણે એમનું સ્વાગત કરીશું.
આપણે સૌ તાળીઓથી વધાવી લઈશું. Thank you Suresh sir, અમારા બાળકોને તમે પોતાનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણી વચ્ચે આપણા વાર્ષિક ઉત્સવમાં શાળા ક્રમાંક એકસો પાંચના બીટ નિરીક્ષક શ્રી શોએબ સર ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત અહીં એમને વિનંતી કે મંચ પર આવશે, શાળાની વાળા એમનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર શોએબ સરનો, આપનો કિંમતી સમય અમારા બાળકો માટે કાઢીને અહીં અમારા બાળકોને, નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. કેપી ગ્રુપના ડિરેક્ટર શ્રી રાજાભાઈનું અહીં સ્વાગત થઈ રહ્યું છે. રાજાભાઈ પણ આપણી શાળાને, બંને શાળાને ખૂબ ખૂબ સહકાર આપે છે. આશિયા મેડમની જોડે રાજાભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, જેઓ હર હંમેશ આપણી શાળા માટે, શાળાના બાળકોની પ્રગતિ માટે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તક જે સેલ્ફ ડિફેન્સના ક્લાસ ચાલે છે, વર્ગ ચાલે છે, એનું સંચાલન શ્રી વિરેન સર કરે છે. આપણે એમને ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ કે તેમનું એ સ્વાગત કરશે.